રાજકોટ સુભાષનગરમાં આવેલું 55 વર્ષ જૂનું સુખનાથ મહાદેવના મંદિરે શ્રાવણ મહિનાનો પહેલા સોમવારને લઈને ભક્તોની ભીડ જોવા મળી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Sandeep Chavda.
અમારા મંદિરને જૂનું છે, 55 વર્ષની સેવા છે. અમારા મંદિરે દર સોમવારે નવી નવી બધી વસ્તુ થાય છે. લતા બધાયનો, લતાવાળાનો બધાય સહભાગી છે. ખૂબ ખૂબ અમને બધાયને સપોર્ટ કરે છે અને અમે બધાએ આ 50 વર્ષથી સેવા કરી છીએ. આ બા પણ 30 વર્ષથી સેવા કરે છે મંદિરની. એ બા પણ બે શબ્દ બોલશે, પણ અત્યારે હું તમને કહી દઉં કે અમારા દાદાનું સાનિધ્યમાં બહુ જ સરસ છે. અમારા દાદાના પ્રગટ પરચા એવા છે અને અમારે સુવાસ બધે ફેલાયેલી છે અને બહુ જ એટલે બહુ જ જૂનું મંદિર છે.
આજ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
આજ શ્રાવણ મહિનો પહેલો સોમવાર છે અને માણસની ભીડભાડ એટલી છે અને માણસો ખૂબ આવ્યા છે અને બધાયનો અમને ખૂબ એટલે ખૂબ સપોર્ટ છે.
સાંજે કઈ રીતની આરતીનો?
સાંજે શાંતિ આરતી થાય, દીપમાળા થાય, 108ની દીવાની વાટું થાય છે. તેમાં પણ પબ્લિક ખૂબ એટલે ખૂબ આવે છે, ખૂબ જ આવે છે અને ખૂબ જ સપોર્ટ છે અને ખૂબ જ અમને અહીંયા વાતાવરણ માફક આવી ગયું, અમને ગમે છે. અમે 55 વર્ષ ત્યાં પૂજા કરી છીએ, મારા સસરા કરતા અમે કરી છીએ, આજ 25 વર્ષ થયા.
હું બેન બ્રાહ્મણ 30 વર્ષ સેવા કરું છું. ભગવાનને મને બહુ આનંદ છે કે મારા હાથ પણ ભગવાને નરવા રાખ્યા છે અને હું 80 વર્ષ ઉપર થઈ ગયા છે, પણ કોઈ કઈ વાંધો છે નહીં. હજી મારે 2 વરસ 3 વરસ ભગવાન સેવા કરાવે ત્યાં જ કરવી.
આ મંદિર ક્યાં આવેલું છે અને નામ શું છે?
સુભાષનગર.
આ મંદિરનું નામ સુભાષનગર છે, સુખનાથ મહાદેવ.
સુભાષનગર.
સુભાષનગર મહાદેવ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.